અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતાના યોદ્ધાઓ એવા સફાઈ કર્મચારીઓનું જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેળા દરમિયાન મેળાની સફાઈની જવાબદારી 1200 જેટલા સફાઈ કર્મીઓએ નિષ્ઠાપૂર્વક બજાવી છે. વહેલી સવારથી જ મોડી રાત સુધી સ્વચ્છતાની કામગીરીમાં જોતરાયેલા સફાઈ કર્મચારીઓની સેવાથી પ્રસન્ન અને સંતોષ વ્યક્ત કરતા ખુદ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સફાઈ કર્મીઓના માના દર્શન કરાવ્યા હતા. તેમજ મેળા દરમિયાન સફાઈ કામગીરીને બિરદાવી સૌને ભાદરવી પૂનમ મેળો સુખરૂપ સંપન્ન થવા બદલ શુભકામનાઓ પાઠવી આભાર માન્યો હતો. સફાઈ કર્મીઓ માથે મા અંબેના ચરણ પાદુકા મૂકી માના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે અંબાજીને સ્વચ્છ રાખવા સફાઈ કર્મીઓની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. દેશમાં જ્યારે સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે અંબામાના ધામમાં સફાઈ કર્મીઓને આપેલી સેવા ખૂબ અનોખી છે. અંબાજી મંદિરથી લઈ અંબાજી ગામને સ્વચ્છ રાખવામાં સફાઈ યોદ્ધાઓએ યુદ્ધમાં સૈનિકો કામ કરતા હોય એ પ્રકારે નિષ્ઠાપૂર્વક સ્વચ્છતાની જવાબદારી અદા કરી છે. હું તેમની કામગીરીને બિરદાવી તેમને વંદન કરું છું. ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતા અંગે વહીવટી તંત્ર દ્વારા વિશેષ કાળજી રાખી મેળા દરમિયાન ક્યાંય ગંદકી કે કચરાના ઢગ જોવા ન મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા સમિતિના નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની સીધી દેખરેખ હેઠળ સ્વચ્છતા સમિતિ દ્વારા સફાઈની કામગીરી સેવા રૂપે બજાવવામાં આવી હતી. જે અંતર્ગત દિવસમાં 3 વાર મેળામાં વિવિધ સ્થળે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી યાત્રાળુઓને સ્વચ્છતાની અનુભૂતિ થાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.
કલેક્ટર સાહેબ ને ટીડીઓ સાહેબે મારું સન્માન કર્યું છે, તે અમે એનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે સફાઈ કામદારી છીએ, અમારું કામ સારું કર્યું તે અમે સફાઈ કરીએ છીએ.
કેટલા દિવસ તમે સફાઈ કરી?
અમે આ તો ખાસા અઠવાડિયેથી સફાઈ કરીએ છીએ અમે.
કેટલા દિવસ સફાઈ કરી? રાત દિવસ સફાઈ કરી?
હા, સફાઈ અમે રોજ કરી અને રાત દિવસ અમે સફાઈ કરીએ છીએ.
અને તમને ક્યાં દર્શન કરાયા? તમને દર્શન ક્યાં કરાયા?
દર્શન અમને મા અંબાજી માના મંદિરમાં કરાયા અમને.
સ્પીડ આગળ લઈએ.
હા, મા અંબાજી માએ મને દર્શન કરાવરાયા અને અમને મા બાપાએ અમને સન્માન કરાવરાયું ટીડીઓ સાહેબે, એનો ખૂબ ખૂબ આભાર માનું.